હેડ કોન્સ્ટેબલ રણજીત મોરીના કેસમાં હવે ફરી એકવાર મોટો વળાંક સામે આવ્યો છે. સુરતના ઉધના પોલીસ મથકમાં સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે પોલીસના સેલરી એકાઉન્ટ હેન્ડલ કરતી ખાનગી બેંકની 29 વર્ષીય આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજરને લગ્ન કરવા દબાણ કરી છોકરીને માર માર્યો હતો. ભાણેજનું અપહરણ કરવાની ધમકી આપી દુષ્કર્મ કર્યાનું ફરિયાદ યુવતીએ ડિંડોલી પોલીસ મથકમાં નોંધાવી હતી. પ્રકરણમાં હેડ કોન્સ્ટેબલની પત્નીએ પોલીસ કમિશનરને અરજી કરી આક્ષેપ કર્યો છે કે યુવતીએ તેના પતિને પ્રેમજાળમાં ફસાવી બ્લેકમેલ કરી રૂપિયા 2.50 લાખ પડાવ્યા બાદ વધુ 20 લાખ નહીં મળતા અને સાથે રહેવા નહીં આવતા દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવ્યા છે. ઉધના પોલીસ મથકમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરીએ પોલીસ સેલરી એકાઉન્ટ હેન્ડલ કરતી ખાનગી બેંકની 29 વર્ષીય આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજરને લગ્ન કરવા દબાણ કરી પી અને છોકરીને માર માર્યો હતો અને ભાણેજનું અપહરણ કરવાની ધમકી આપી દુષ્કર્મ કર્યાની ફરિયાદ આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજર યુવતીએ ડિંડોલી પોલીસ મથકમાં નોંધાવી હતી. દરમિયાન આ પ્રકરણમાં રણજીતસિંહના પત્ની રેખાબેને પોલીસ કમિશનરને અરજી કરી આક્ષેપ કર્યો છે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજર યુવતીએ તેમના પતિનો મોબાઈલ નંબર લઈ તેમના સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કરી પહેલા મિત્રતા કેળવી હતી અને બાદમાં પ્રેમજાળમાં ફસાવ્યા હતા. ત્યારબાદ અવારનવાર રૂપિયાની માંગ કરી ઉછીના પૈસાની માંગણી કરી હતી, જેથી રૂપિયા 1 લાખ તેના પતિએ આપ્યા હતા અને પૈસા પછી નહીં આપે તો તેને ખોટા કેસમાં ફસાવી પોલીસની નોકરી છોડાવી દેવાની ધમકી આપી હતી. તેમના પતિએ 1.5 વર્ષ અગાઉ આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો.
ફરિયાદીની ફરિયાદમાં જોવામાં આવે તો માત્ર એક પ્રાઇવેટ બેંકમાં નોકરી કરે છે તે શબ્દ એનો સાચો છે, ત્યાર પછીની બધી 100% ફરિયાદ ખોટી, ઉપજાવી કાઢેલી અને ખંડણી સ્વરૂપની છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. ખરી હકીકતમાં છેલ્લા 3 વર્ષથી મારા અસીલ જે પોલીસ કોન્સ્ટેબલ છે એમનું આ પ્રાઇવેટ બેંકના પોલીસ ખાતાના બેંક એકાઉન્ટ હોવાથી એ બેંકના કર્મચારીના સંપર્કમાં આવેલા હતા અને કેવાયસીને બધું અપડેટ કરવા પછી અવારનવાર બેંક કર્મચારી તરફથી જે ભોગ બનનાર છે ફરિયાદી, એમના તરફથી અનેક ફોનો કરવામાં આવ્યા, મેસેજો કરવામાં આવ્યા છે. ઇવન તમને કહું તો જે ફરિયાદ છે કે ખોટી રીતે કે એસિડ અટેકની ધમકીને કે મારા ઘરમાં બળજબરી આવતાના અંતે જોવામાં તો અમારી પાસે ઓછામાં ઓછા 1000 જેટલા રેકોર્ડિંગ છે. એ બધા હું પોલીસ કમિશનરશ્રીને અને ઇન્વેસ્ટિગેશન ઓફિસરશ્રીને રજૂ કરવાના છે. અને બળજબરીથી કેવી રીતના ઓડિયો છે, કયા લેંગ્વેજમાં વાપરેલા છે, એ જ્યારે સાંભળવામાં આવશે તો તમામ સત્યતા સામે આવશે. આ તો કાયદા મુજબ જોવા જઈએ તો મહિલાનું નામ ડિક્લેર ના કરી શકાય, બાકી તો એનું નામ ડિક્લેર થાય તો કેટલા બધા ફરિયાદી જાહેરમાં આવશે. અત્યાર સુધી અમારા રેકર્ડ મુજબ 3થી 4 પોલીસવાળાના દસ્તાવેજી પુરાવા અમને મળ્યા છે કે તેને આ ફરિયાદી હની ટ્રેપમાં ફસાવેલો છે અને એ બધા ડોક્યુમેન્ટ્સ પણ અમે મેળવેલા છે. અને આનો સોફ્ટ ટાર્ગેટ પોલીસ કર્મચારીઓ જ વધારે હોય છે, કેમ કે પોલીસ પોતે એક એવી નોકરીમાં હોય છે કે જેને ઇમેજની પણ અને બધી રીતે ચિંતા હોય છે કે જે ખાતાકીય એના વિરુદ્ધમાં જો કાર્યવાહી થાય અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એની છબી ખરાબ થાય અને સમાજમાં ખરાબ થાય, એટલે આ પોલીસનું જે ખોટી રીતે ફેબ્રિકેશન કરેલી એફઆઈઆર છે, જે દેખીતી રીતે દેખાય છે અને પોલીસને ફસાવવા માટેના પ્રયાસ છે. બીજું કે અમારી પાસે આ અમારા જે વિક્ટીમ છે, ખરેખર તો અમારા અસીલ છે, ભોગ બનનાર એ છે, ફરિયાદી નથી. ફરિયાદીએ અમારા અસીલનું છેલ્લા 2 વર્ષથી એટીએમ કાર્ડ પોતાની પાસે રાખી મૂકેલું છે અને 2 વર્ષથી સતત એમાંથી પૈસા ઉપાડે છે. બીજી વસ્તુ, એમના ઘરમાં એસીથી લઈને એમનો મોબાઈલ એ તમામ પણ અમારા અસીલ પાસેથી મેળવેલું છે. એટલે એનાથી ક્લિયર સ્પષ્ટ થાય છે કે અચાનકથી જે ઇન્સિડન્ટ બતાવવામાં આવે છે એવું નથી, પરંતુ સત્ય હકીકત એવી છે કે મારા અસીલને એનકેન પ્રકારે જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે કે પોલીસ સ્ટેશનમાં આવીને હું સળગી જઈશ ને તમારા નામનો કેસ કરી દઈશ ને બળાત્કારની ફરિયાદ કરીશ. ઇવન રાતના 1 વાગે પહેલાં 20 લાખની ડિમાન્ડ મારા અસીલ પાસેથી કરવામાં આવેલી છે અને એના 2 સ્વતંત્ર વિટનેસો બી છે, એમની હાજરીમાં 20 લાખની ડિમાન્ડ આ ફરિયાદી તરફથી કરવામાં આવી અને આપવાની સ્પષ્ટ રાતના 1 વાગે ના પાડી છે, ત્યારે જઈને આ રાતના 2:30થી 3 વાગે આ ફરિયાદ દાખલ થઈ છે. એટલે સતત જ્યાર સુધી મારા અસીલને હની ટ્રેપમાં ફસાવીને અવારનવાર લાખો રૂપિયા પડાવી લીધા છે, વસ્તુઓ પડાવી લીધી છે અને પોલીસ ખાતાને બદનામ કરવા માટે આ હાલની ફરિયાદ આ ફરિયાદી આપેલી છે અને ટૂંક સમયમાં એના વિરુદ્ધના બધા પુરાવાઓ અમે આઈઓ અને સીપી સાહેબને તમામને આપી.